તાકાત છે. દરેક કામ વ્યવસ્થિત રીતે કરવું, મેનેજમેન્ટ વાળું, તો એ રાઠવા સાહેબની તાકાત છે. How to deliver a speech, તો એ કમલેશભાઈની તાકાત છે. કેવી રીતે આ બધું સંભાળવું, તો અનિરુદ્ધભાઈની તાકાત છે. ગુજરાતી અનિરુદ્ધભાઈની તાકાત છે. બહુ સરસ સંચાલન કરી રહ્યા છે રુચિતાબેન, તો એન્કરિંગ એની તાકાત છે. તો એક સ્ટ્રેન્થ લખો, બીજું વીકનેસ લખો, તમારી નબળાઈ શું છે? W weakness, SWOT opportunity તમારી આગળ કઈ કઈ છે, અને T threat, વચમાં કઈ કઈ બીક આવશે. આ તમે શીખો, તમારું એનાલિસિસ કરતા શીખો મિત્રો. આ તમારું એક વ્રત છે, એ અત્યારથી જ શરૂ કરો ડાયરી લખવાનું. પછી આગળ જતા ડાયરીમાં એક ભાગ પાડજો કે આજ એવું મેં કયું કામ કર્યું કે જેથી મારું મારા માતા પિતાને ગૌરવ થાય. તમે કે આજ તો એવું કઈ કામ થયું જ નથી, તો આવતીકાલથી નક્કી કરો આવું કામ કરશું. ડાયરી લખવાની ટેવ રાખો. બીજું, મારે એક કામ તો આજે જ કરાવવું છે. આ 11 મહાવ્રતમાંથી એક મહાવ્રત તો દિગંતભાઈ આપણે આજે જ કરાવડાવીએ. આપણે ત્યાં આમાંથી કેટલા તરુણ શિબિરમાં આવ્યા હતા? તરુણ શિબિરમાં તો આ બધા મને ઓળખે છે થોડો થોડો, કદાચ મારો લેક્ચર સાંભળ્યો હશે, તે તો સાંભળ્યો છે, હું તને તો ઓળખું છું, તો એટલે એને પ્રેમથી ઓળખો છો તમે, આમ કહો એ ઓળખે છે. આવો એ બહુ ચંચળ છે, પણ એ બહુ આગળ જતા એ છોકરો નામ કાઢશે. શું નામ છે બેટા તારું? મહાવીર. મહાવીર માટે તાળીઓનો ગડગડાટ કરજો, કારણ કે તમે બધા જે સમજો છો ને એની કરતા મહાવીર કેટલીક વાત વધુ સમજે છે. આપણે ઘણીવાર ચંચળતાને ઠોઠમાં ખપાવી દેતા હોય છે. હકીકતમાં હોશિયાર છોકરા શું બને? તો કે હોશિયાર છોકરા એન્જિનિયર બને, ડોક્ટર બને. પછી આવું સ્કૂલમાં વાર્ષિક ઉત્સવ હોય ને એના મેઇન દાતા પાછળ બેઠેલો કોઈક છોકરો હોય, એટલે આવું બનશે. એ સફળતા અને નિષ્ફળતા એટલે પરીક્ષામાં સારા માર્ક્સ એવું નથી. હજી આગળ કહો કે એક પ્રયોગ, એક વ્રત તો મારે આજે જ પૂરું કરાવી દેવું છે. દિગંતભાઈ જો મને મંજૂરી આપે તો. આજે તમે સ્કૂલેથી છૂટો ને એ પહેલા દિગંતભાઈ 15 મિનિટ આ છોકરાઓ છોકરીને આપજો. તમારે એક કામ કરવાનું છે, તમારે કોરો કાગળ લેવાનો. એ કોરા કાગળની અંદર એક વાત એવી કે જે તમે અત્યાર સુધી કરવા માંગતા હતા અને કોઈને કીધી નથી. એટલે તમે અરે તો હું ન લખું, આ પાછા લઈ લઈને વાંચે તો નહીં, કોઈ અમે વાંચશું નહીં, હું ખાતરી આપું છું કોઈ અમે વાંચશું નહીં. એક વાત એવી કે જે તમારે કરવી હતી અને તમે કોઈને કરી નથી, એ વાત તમારે કઈ ભૂલ કબૂલવી હોય, તમારે કઈ કહેવું હોય, તમારે કઈ તમારું સપનું લખવું હોય, જે લખવું હોય એ કોરા કાગળમાં લખી નાખજો. અને પછી કોરો કાગળ આમ કરી વાળી દેજો અને તમારે જે જગ્યાએ સુરક્ષિત મૂકવું હોય ત્યાં મૂકી દેજો. આજે જ એ કામ કરજો. આને અંગ્રેજીમાં દિગંતભાઈ તમને ખ્યાલ છે કેથાર્સિસ કહેવાય. આ એક બહુ મોટી વસ્તુ છે જે છોકરાઓમાંથી આપણે કાઢવી શકતા નથી. આવેગને દિશા આપતા શીખવજો તમે. ગુસ્સો આવે તો શું કરવાનું? એક પતિ પત્નીને પત્રકારે પૂછ્યું કે તમારું લગ્ન જીવન બહુ સુખી છે એવું સાંભળ્યું છે, આજુબાજુવાળા કે આ બે જણા તો બાંધે જ નહીં, તો તમને બેને ગુસ્સો નથી આવતો? તો ગામડાના બેને કીધું મને તો આની માથે બહુ દાય ચડે. તેને ઘરવાળા કીધું મને આની માથે ક્યારેક ક્યારેક કાળ સડી જાય. તો કે તો પછી તમે બે શું કરો? સાંભળજો, ગામડાના લોકો પણ જવાબ કેવો હતો? તો કે અમે બે નક્કી કર્યું છે કે જ્યારે ગુસ્સો આવે ને ત્યારે હું કપડાં લઈ લઉં, તમારા ભાઈ ઠામડા લઈ લે.
હાઈ ક્લાસ બધી દાજ ક્યાં ઉતારી નાખવાની? તો કે કપડામાંથી ધબધબાવી નાખવાના, બરાબર. અને ઓલા આમ દાજ કરીને ઠામડા ઉટકે, જો અમારા કપડાના ઠામડા ઝગઝગારા મારે, અને દાજ એમાં નીકળી જાય છે અને અમે સુખેથી રહીએ છીએ. પત્રમાં ક્યારેક લખી નાખવાનું જે આપણે કેવું છે એ, એટલે આઉટલેટ ઓફ ઇમોશન, જે કેવું તું નીકળી જાય એ પત્ર પછી આમ મૂકી દેવાનો. કોઈક ઉપર ખીજ ચડી હોય ને તો લખી નાખવાનું કે હું તને આમ કરું આમ કરું, પણ પછી પોસ્ટ નહીં કરવાનું, આપણે મૂકી દેવાનું. પોસ્ટ કરીએ તો ઉપાધિ છે ને, આપણે તો આપણી વાત કહી દીધી. એટલે એક તમારા ઇમોશન્સને દિશા આપતા શીખો. મેને પ્યાર કિયા નામની એક ફિલ્મ આવી હતી, એમાં સલમાન ખાનને ગુસ્સો આવે ને ત્યારે સલમાન ખાન કસરત કરે છે. એની લાઈફનું ટ્રુથ છે કે ગુસ્સો આવે ને ત્યારે શું કરવાનું? તો કે કસરત કરવાની. આ એની લાઈફનું ટ્રુથ છે. એને ગુસ્સો બહુ આવે છે અને ગુસ્સો આવે એટલે કસરત કરવા મળે તો કેટલું સરસ બોડી મળ્યું જોવે. એમ તમારી પણ કંઈક શોખ હશે, ગુસ્સો આવે કે ખરાબ વિચાર આવે ત્યારે જો તમારા શોખને પ્રાધાન્ય આપશો ને તો આ દુનિયાની જંગ તમે જીતી જશો. એટલે આગળની વાત એ છે કે આઉટલેટ ઓફ ઇમોશન્સ કરો. હજી સૌથી આગળની વાત, હવે આ દુનિયામાં આપણે શું કરવાનું છે? 11 મહાવ્રતોમાંથી હવે હું પૂર્ણતાના આરે છું, શું શીખવાનું છે? તો અહીંયા બેઠેલા દરેકને હું એક ચેલેન્જ આપું કે પાંચમા ધોરણમાં, અહીંયા બેઠેલા દરેકો પાંચમા ધોરણમાં છ માસિક પરીક્ષામાં અહીંયા બેઠેલા દરેક વ્યક્તિ, બધા શિક્ષકો, મહેમાનો, પાંચમા ધોરણમાં ગુજરાતીમાં પહેલી પરીક્ષામાં કેટલા માર્ક હતા? એ આંગળી ઊંચી કરીને જવાબ આપો. અરે ભાઈ, ઇતના સન્નાટા ક્યું હે? તો કોને યાદ છે? લ્યો, કોઈને હોય? સાચું હોય કોઈને કયો હોય? હા કે ના હોય? હોય કે ન હોય? નો જ હોય ને. અને યાદ રાખીને હું મોટો મીર મારવાનો છું? કદાચ યાદ હોય તો હું લે, યાદ હોય તો કોઈ એવોર્ડ આપવાનો છે? માર્ક્સ જરૂરી ખરા. 10મામાં પાસ થઈ જાઓ બહુ સારું, 12મામાં પાસ થઈ જાઓ એનથી સારું, પણ પાસ થઈ જશો, જેવા પાસ થશો 12મું, એવું અહીંયા ગેટ ઉપર ગાડી આવશે ને, હે, અહીં ગેટ ઉપર ગાડી આવશે ને કહેશે બેટા તું 12મા ધોરણમાં પાસ થયો છું, નોકરી માટે હું તને સામેથી લેવા આવ્યો છું, કાલથી 25,000 તારો પગાર સ્ટાર્ટ થાય છે. આવશે ને લેવા? એવું ક્યાં બનવાનું છે? અને હામા પક્ષે હું તમને ગેરંટી મારું કે ગામડાનો એક ખેડૂત, સરંભડાનો એક ખેડૂત, એ કદાચ કાંઈ ભણેલો ન હોય તો એ કમાય છે. હા કે ના? હા કે ના? એવી હા નહીં, હા કે ના? તો એનો મતલબ એમ થયો કે ભણ્યા વગર પણ માણસ કમાઈ તો હકે. હા કે ના? તો ભણેલા વધુ કમાવા જોઈએ. પણ તો એનામાં શું આવશે તો એ કમાશે. નકરી પેલા એક કહેવત હતી, ચોપડી ભણે ને ચોપડી ચોપડી ખાય, ચોપડી ભણે ને ઘીવાળી રોટલી ચોપડી ચોપડીને ખાય, એવી કહેવત હતી. હવે એ ચોપડીમાં એ રહ્યું નથી. આ મેકોલેની સિસ્ટમને ત્યાગીએ અને આપણે કૌશલ્ય કેળવીએ. કૌશલ્ય એટલે હું? કૌશલ્ય એટલે હું? આગળ જઈએ.
કોણ બનેગા કરોડપતિ અત્યારે આવે છે, એમાં હમણાં એક છોકરો આવ્યો, ઋત્વિક એનું નામ. એ છોકરાએ એમ કીધું કે મને એક આદત છે, જે રમકડું કે જે વસ્તુ ભાળું હું એને ખોલ નાખું. મેં મારા મમ્મીનો આઈફોન ખોલ નાખ્યો, પછી મારાથી ફિટ ન થયો. મેં મારા કાકીનું આઈફોનનું ચાર્જર કાપી નાખ્યું, જોવા કે આમાં કેટલાક વાયર હોય અંદર. એટલે બધાએ મને બરાબરનો ધબધબાવ્યો. પછી શિયાળામાં પૌષ્ટિક એવો મેથી પાક એને ખવડાવ્યો. અને અમિતાભની વાત કરી તો અમિતાભ બચ્ચન એવું બોલ્યા કે એ તો અચ્છી આદત હે. લ્યો બોલો, કોઈને આઈફોનના ચાર્જર કાપી નાખવા એ અચ્છી આદત હે કે સારી આદત છે? તમે શું માનો છો, સારી આદત છે કે નહીં? એ શું કામ ખોલી નાખતો હશે? એ ગાંડો છે ને. કોણ બનેગા કરોડપતિમાં પહોંચો 25 લાખ જીતો હો ભાઈ, ગાંડો જ છે ને. આઈફોન ખોલી નાખે ગાંડો કહેવાય કે ન કહેવાય? મારે એટલું જાણવું છે. તો ચલ્યો, તમે ડાયો કઈ રીતે કયો? હાથ ઊંચો કરીને જવાબ આપો, ડાયો કઈ રીતે? શું કામ એવું કરતો હતો? એમ નહીં, આંગળી ઊંચી કરીને જવાબ આપો, હું કામ એવું કરતો હતો? ગાંડો જ કહેવાય ને, હા કે ના? હા, પણ તો આમ હાથ ઊંચો કરીને કયો ને, કયો કયો સાચું જશે બોલો. ગભરાવ, આત્મવિશ્વાસ ને ધીરજના ઇન્જેક્શન આના. બોલ મહાવીર, એને જાણવું તું કે આમાં શું શું છે. પછી ભલે ને એકાદો બોલ વધે, આપણે કહી દેવાનું કંપની વાળા એક્સ્ટ્રા નાખે છે, પણ એને જાણવું તું. આને જો માર્ગદર્શન આપો ને તો આગળ જતા આઈફોન રિપેર કરી શકે. સાહેબ સાંભળજો બરાબર, આ આઈફોન રિપેર કરી શકે. તમારી સાંભળજો, 15 લાખની ગાડી હોય ને તમે કોઈને અડવાઈ ન દેતા હો. સાંભળજો મારી વાત ફરી વાર, 15 લાખની ગાડી હોય, કોઈને અડવાઈ ન દેતા હોય, કોઈને હાંકવા ન દેતા હોય, પણ ગેરેજે કારીગરને આપીને આવો છો. એ કારીગર કદાચ 4 ચોપડી પાસે છે, પણ એને કાર રિપેર કરતા આવડે છે ને એટલે માનશે. સુરતના પોંક ચોકની અંદર આઈએસ ન કમાતો હોય એટલું એક પોંક બડાવાળો કમાય છે. સ્કિલ જોશે ભાઈ, અને સ્કિલ ક્યાંથી આવશે? એ તમને સૌથી સારી વસ્તુ આવડે છે એ કેળવવાથી આવડશે. પુસ્તકથી સ્કિલ ન આવે. આવે તો કાલ પુસ્તક લઈ આવજો, તરવાનું શીખવાનું પુસ્તક, તરવાનું સ્વિમિંગ. પછી એમાં પેલું પેજ વાંચવાનું, સૌ પ્રથમ પાણીમાં પડો, ત્યારબાદ જમણો હાથ 20 ડિગ્રી ઊંચો કરો. ત્યાં તો બુડબુડિયા બોલી ગયા હોય. પછી પાછું જોવા જવું, ઓલી ચોપડીમાં જોવા જવું હવે આગળનું સ્ટેપ શું છે. એમાં બેનો રાંધવાનું શીખતા હોય ને ત્યારે પુસ્તક લઈને બેસવું, કોબીનું શાક કેમ બનાવશો? સૌ પ્રથમ કોબી લ્યો. એ બહુ સારું કીધું, કોબીના શાકમાં કોબી લેવાની હોય કીધી ને બહુ મોટો મીર માર્યો, નકર અમને એમ હતું કોબીના શાકમાં ફુલાવર લેવાનું. સૌ પ્રથમ કોબી લ્યો, ત્યાં તો પત્તું ફરી ગયું હોય. હવે 500 ગ્રામ ખાંડ લ્યો, એ નાનખટાઈની રીત હોય. અને પછી આ કોબીના શાકમાં 500 ગ્રામ ખાંડ ઝીકે. એમ એ વસ્તુ થોડી કાંઈ ચોપડીથી આવડે. ચોપડીથી સાહેબ સંસ્કાર ન આવે, એ તો લોહીથી આવે, એ તો સમાજથી આવે, એ તો ગામથી આવે. એટલે આ આદત તમારે કેળવવાની છે. કઈ સ્કિલ કેળવજો. તમે કે મને મારી સ્કિલ કેમ ખબર પડે? જે કામ તમે કરતા હોય દુનિયા તમારા વખાણ કરે ને એ તમારી સ્કિલ છે. સારું રોઈ લેવું ને એ સ્કિલ છે. કમલેશભાઈ, આપણે ત્યાં વાત કરતા હતા, સારું સારું હસવું એ સ્કિલ છે. દાંત કાઢવાના તમને 1 કલાકના 2 લાખ રૂપિયા મળે. હા કે ના? આ લોકોને મેં કીધું છે. કપિલ શર્મા નામનો શો આવે છે, એમાં એક બેન હામાં બેઠા બેઠા દાંત કાઢે ને 2 લાખ રૂપિયા લઈ જાય. એનું નામ છે અર્ચના પૂરણસિંહ. એટલે દિલ ખોલીને દાંતે કાઢજો. આપણે સતત ઘણા આમ ગંભીર થઈને બેઠા હોય, કાશીમાની કાણે આવ્યા હોય, એવું કઈ આપણે કઈ એમ ગંભીર નહીં થઈ જવાનું, જીવનનો આનંદ લેવાનો. નકરું ભણ ભણ કરવાથી કાંઈ થતું નથી. ફિનલેન્ડનું શિક્ષણ તંત્ર જુઓ. ત્યાર પછી આગળની વાત કરીએ, સ્કિલ કેળવજો. કેમ ખબર પડશે? તમારા જેમાં સૌથી વધુ વખાણ થતા હોય ને એ કામ બેસ્ટ કરો. તમે કે મને બોલતા આવડે છે તો સરસ બોલો. તમે કે મારે કથાકાર થવું છે, અમારા એક વિદ્યાર્થીને કથાકાર થવું હતું, એણે કથાકારનું પુસ્તક બનાવ્યું છે, આવજો હું દેખાડીશ. એક છોકરી કહે છે કે મારે સાહેબ મિસ વર્લ્ડ થવું છે, તો એને થવા દેવાનું, એ માટે ના એને વિડીયો આપવાના, પ્રેક્ટિસ પૂરી પાડવાની, શું વાંધો છે? એક અને થોડી ઘણી નાફરમાની છોકરા કરે ને તો ખીજાતા નહીં. બધી માં શું કે જીદ નહીં કરવાની. એક માં એના છોકરાને એમ કીધું જીદ કરીને દુનિયા બદલ. એ માં કોણ છે ખબર? મહેન્દ્રસિંહ ધોનીની માં. એને જીદ કરીને દુનિયા બદલી. એટલે ક્યારેક છોકરાઓને જીદ કરવા દો. તમારી વાત ન માને તો આપણે શું કરીએ? આપણી વાત ન માની એટલે ખીજાઈએ કે you are not a good boy or you are not a good girl. પણ ક્યારેક નાફરમાની કરવા દેજો. આપણે બધાને વક્તૃત્વ સ્પર્ધા તરફ લઈ જઈશ. હવે ઓલ્ડ વિષય થઈ ગયો છે, અત્યારે ડિબેટનો જમાનો છે, આમની હારે ચર્ચા કરો, કૌશલ્ય કેળવો. આગળ બે વ્રત લઈ અને મારી વાત મારે પૂરી કરવાની છે. કૌશલ્ય કેળવો. બીજું, રોજ નવું નવું શીખતા રહ્યો, કારણ કે કઈ વસ્તુ ક્યારે જૂની થઈ જાય એની ખબર જ નહીં. અહીંયા વડીલો બેઠા છે, એમાંથી પૂછું, આ બધા વડીલો, તમને નથી પૂછતો, કેટલા લોકો એવા છે અહીંયા બેઠા છે પાછળ, અહીંયા શિક્ષકો, કેટલા લોકોએ નોકિયા ફોનનું નામ સાંભળ્યું છે? નોકિયા, વડીલો બેઠા છે એમને પૂછું છું, આ બધા કેટલા લોકોએ નોકિયાનું નામ સાંભળ્યું છે? નોકિયા ફોન કેટલા લોકોએ? હાથ ઊંચો કરો એટલે મને ખ્યાલ આવે. નોકિયા શરૂઆત જ એનથી થઈ. જો આ નોકિયા શરૂઆત જ. અને અત્યારે આમાંથી બેઠા છોકરાઓ બધા જેટલા છે એટલા, અત્યારે કેટલા આગળ નોકિયાનો ફોન છે? કોઈ નહીં, પૂરું થઈ ગયું નોકિયાનું. સાંભળો કેમ જમાનો વહી ગયો. હા હા, અહીંયા છોકરાઓ, મને ખ્યાલ છે તમારી લાગણીને સૌથી વધારે હું સમજુ છું. નોકિયા અપડેટ ન થયું એટલે ફેંકાઈ ગયું.